તું હો વિયા કરી લેવાલા.
તો ભાઈ, ગામડાની મોજ છે લગનમાં. તો હેલો તો મિત્રો, Shekhar Rathwa vlog આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં છો. એન્ડ અમે હમણાં આવી ગયા છે પાનવડ. હમણાં બ્લોગ ચાલુ કરવાનું યાદ આવી, ઘરે હતો તો આજે હજુ નાયો બી નહીં, 10-11 વાગી ગયા છે. અને અમે બી આ કંઈ જગ બગ હાલવાના હતા તે હાલ દીધા છે. અને આ દેખો, પાનવડની ગલી ગલીમાં ફરીએ છે, બરોબર. કે હવે બજારમાં બી કંઈક થોડો ઘણો નજારો દેખાડીએ, બરાબર. અને આવું લેવાનું છે આપણે જરીક જરીક કંઈક લેવાનું છે, બધા મહેમાન આવે તેના, બરોબર. અને આ દેખો, બજારમાં એન્ટ્રી મારી છે અમે ભાઈ. દેખી લો, આ અહીં પાંડવનો નજારો છે, બરોબર. તો મળીએ પછી આગળ જઈને આપણે, બરોબર. દેખો તો ગાઈસ, તો સવારના અમે ગાડી પર પરત કરીએ છીએ, એટલે હમણાં બી ગાડી પર જ બ્લોગ ચાલુ કર્યો છે. અને કંઈ કરીએ તો ભૂલી જઈએ, ઘરનું કામ હોય, ઘરે લગ્ન છે તો ભૂલી જઈએ છે. અને આ જો રસ્તો મારી મમ્મીને લેવા જઉં છું. અને આ જો આ રસ્તા બી કેવા છે, હેવી હેવી અમારા ગામડાના રસ્તા. કંઈક કરો યાર, બ્લોગ તમે જોતા હોય તો ગામના સરપંચ. રૂમડિયા, આ દેખો, આ રૂમડિયા આવી ગયો, પેલો રૂમડિયાનો નાકો દેખાય છે, બરોબર. તો અમે બી જઈ રહ્યા છે હવે મારી મમ્મીને લેવા. એન્ડ જઈએ પછી લગ્નમાં છે, ઘરે લગ્ન છે એટલે બધે આખો દિવસ ફરવાનું થઈ છે, એટલે બ્લોગ કરવાનો કંઈ ટાઈમ મળતો નહીં, પાછું ભૂલી જવાય ઘરનું કંઈ કામ હોય તો, બરોબર છે. બન્યા રહેજો. ગાઈસ, તો અમે બી ઘરના બેસી રહ્યા છે. અને હવે આ દેખો, આ વરરાજો બેસી ગયો છે. આ રીતનો કંઈ માહોલ છે. અને આ ભાઈ બ્લોગ ચાલુ કરો તો ભૂલી ગયેલો, પણ આ ભાઈ મને યાદ કરી દીધું છે. અને આ રહ્યો અમારે જયદીપ.
એનું નામ લખ.
આ નામ લખવા બેહાડી દીધો છે. અને દેખો, ચાંદલો માંદલો થાય છે. નામ શું ભાઈ? તો ગાઈસ, આ ભાઈ અમને કહે છે બ્લોગ ઉતારો આ લાડાનો, બરોબર. શું કઈ કહેશો હવે?
એલો લાડો હોયો.
ઈલો લાડો હોયો, બીજું કઈ? અને સોડા મંગાવી દીધી છે અમારે રિકેશભાઈ. રિકેશભાઈ દેખો, આને આ એ બનેવી અમારે.
લાડો. આ રહ્યો અમારે લાડો અમારે.
તારો લાડો નહીં.
અલા, મારો લાડો નહીં, મારો લાડો એમ. ભાભીનો લાડો લા.
ભાભીનો, અમારે ભાભીનો લાડો. તારો લાડો થોડો કેવાય યાર.
નહીં, ભાભીનો લાડો.
બરાબર.
તે ગયો પેણવા બાજી રહ્યો.
એ પેણવા બાજી.
આજે રીત છે, આજે એની રીત છે.
કાલે લાડી લઈ આવેલા.
આમ તે આતે એવો હું સોડા પીએ અભી.
સોડા પીવે કે આયો ભાઈ.
કુટ્ટા લગી સોડા દે કુટાડ દે. બોલ પેન का नहीं हो ले.
બોલ પેન, આ બોલ પેન માંગે, લે બોલ પેન આલતી બરોબર.
બોલ પેન આલ દિए ને સોડા પી દિए.
હા, સોડા પીએ.
બીજું પીવડાવે.
ये બધું ये क्या बीजू क्या होता है? शरबत होता है, शरबत शरबत।
शरबत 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 होता है शरबत। जो मैं रात को
ये हमारे फदी होती।
फदी सोडा पिएगी
तुम पीती एम के?
तुम ये सोडा पीती? ये तो
हाँ, फिर मांगती और फोटा मांगती, ये फोटा मांगने बोलती, हम भी मांगती।
ये लाडो होती, लाडो लाडो होती।
उसके भाभी का किधर, भाभी इधर बैठती लेकिन चली जाती है।
भाभी किधर होती? भाभी किधर होती?
और ये लौंडी होती <laughs> वो भी लौंडी होती।
भाभी अभी आ रही है, भाभी आ रही है अभी। नहीं है, भाभी आ रही है अभी।
अब देखो ये हमारी भाभी आ गई और सब हमें देख रही है बराबर, हमको शर्म आ रही है।
ये
क्या बोलती
लेकिन हम थोड़ा शरबत पीते हैं ना, इसलिए हमको शर्म नहीं आती।
<laughs> नहीं आती देखो बरोबर।
हमको ये शर्म बरम नहीं आती।
ગાઈસ, તો અમે બી અત્યારે હવે ફ્રી પડ્યા છે થોડાક, અને આ રહ્યો અમારે જયદીપ રાઠવા, રાઠવા સાહેબ કે છે એ ભાઈ.
રાઠવા સાહેબ.
અને અમારું આ રહ્યું ઘર, અને હમણાં બધા ગીતો બીતો ગાવે છે બધા.
વિયા છે, વિયા છે हमारे विकाना विया से, हमारे विकाना विया से।
અને આ ભાઈ અમને છે ને આંબલી હેઠળ બહવા લાવ્યો છે. ઘર ભાઈ બહેન થાકી જાય,
घर पे बैठ के थक गए हम।
આખી રાતોની અમારે ઊંઘ છે.
हमको भी थोड़ा बहुत हिंदी आवड़ता है, लेकिन क्या है ना, लेकिन हम गाबा काट नाखते हैं।
आवड़ता है, हम तो गाबा काट देते हैं। और ये इसका खेतर है,
ये भाई मेरा
ये इसका खेतर है।
इधर शरबत दिखाता हूँ आपको, शरबत, लेकिन ये शरबत आपको दिखा नहीं सकता।
<laughs> नहीं वो नहीं नहीं, वो ये हमारा खेतर है, ये इसका खेतर है। और इसका घर वहाँ पे है, वो टांगा दिखता है, वो टांगा दिखता है, ये उधर इसका घर है।
उधर मेरा घर है।
और मैं थोड़ा
આ એમ પોતે 18-19 ની વરે ને ખુલ્લી જીગર છે, જેમ તેમ નહીં હોવ. રાઠવા સાહેબ બોલું
રાઠવા સાહેબ બોલું એમ કે છે ભાઈ,
નહીં તે હમણાં શરબત પીને આવે.
શરબત પીનાવા કે છે બરોબર.
શરબત પીવા છે તમારે? શરબત પીવો હોય તો બોલો.
હા, એ પીએ. અને દેખો અમારે ગીતો બીતો ચાલુ થઈ ગયા છે.
તેઓ અમુ તેઓ અમુ તે શેખા તું કેવું પેણ માલા એમ.
હજુ વાર છે આપણે, હજુ કમાતા થવા દે. इधर इधर जहर खाने का पैसा नहीं है, तू लगन नहीं बात करता है, क्या बात करता है?
અરે લેકિન યાર તું હો વિયા કરી લેવાલા આલી તે કઈ નહીં લા તું.
अभी नहीं करते, तू कर ले।
ना यार अभी तो मैं पढ़ता हूँ 11वां में, तो 11वां में 5 વર્ષ ભણતા हूँ તો.
हम पढ़ता क्या ऐसा पढ़ता है
અરે કાલે પરીક્ષા આલવા જેલો તે બાર ચક્કર આવી જેલો કા.
तू बहुत जबरा जबरा बोलता है यार। दरेक में हिंदी हार्ड आता है, दरेक में देसी हार्ड आता है।
અરે તે દાડે રાતે અરે એ બધું આવી જ જાય ને કહો તે.
તે તમે કંઈક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અરે, તમે ફોલો કરો મારા શેખાને.
ની, સબસ્ક્રાઇબ કરો અને
સબસ્ક્રાઇબ થયું એમ ઘંટડી દબાવો. ટીડિંગ ને બોલો. પછી એમ મોકલાવો જીને ને તેને. શું કહેવાય?
મને ઓળખે, શેર કરો.
શેર કરો. અને જયદીપ રાઠવા બોલે, મારી જાન, મારી કલેજી. રાઠવા સાહેબ બોલે.
અને એની આઈડી ને હું જરીક અમારા કઈ ફોલોવર્સ દેખતા હોય તો એની આઈડી ને ફોલો નહીં કરતા હોય તો આને આઈડી ને ફોલો કરી દો, બરોબર?
હો, નહીં કરતા હોય તો કરી દેજો. જયદીપ રાઠવા બોલે, મારી જાન, મારી કલેજી.
એની કલેજી બોલે કે, હા, એ તો બોલ્યા કરે કલેજી બોલેજી. અને આમ હા બેહીએ, જરીક ચિલ્ડ મારીએ. શું કેવું?
ચિલ્ડ થયે બે શરબત, હા, સોરી યાર, શરબત બરબત પીએ.
શરબત નથી પીવું, આપણે બેસવા આયા છે પૂરા.
ના યાર, ઘરેથી શરબત મંગાવ્યું છે ને પેલું સોડા, પેલું રાતું રાતું આવે, પેલું શું નામ, પેલું ચકલા વાળું આવે, શું નામ, એ મંગાવ્યું છે ને તઈ ઘરેથી.
મંગાવ્યું છે આ ભાઈ.
ચાલો તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને
હજુ આપણે હજુ આપણે હાંજ સુધી વ્લોગ ચલાવવાનો છે, એટલે બધું ઘણું બધું દેખાડવાનું છે.
હજુ પેલે લાડાને કુદાડવાની મેં.
હા, તે ચાલુ રાખવાનો છે ને?
હજુ ચાલુ છે.
હા,
તે લાડાને ખડીક રહીને કુદાણી ને તે દેખજો તમે. જુદો કુદાડો છે કા? કને કુદાડો ને?
ગાઈસ, તો અમે બી હતા ઘરે જ અને આ દેખો, લાડા લોકો ફોટા પડાવવા જાય છે અને આગળ અમારા ભાભી જાય છે અને આ રહ્યો અમારા ભાઈ વિકેશ. આનો લાડો એ. અને અમારે આગળ ભાભી જાય છે તો ફોટા બોટા પડાય અને પછી એ ભાઈ કંઈક એની યાદગીરી રાખશે થોડી ઘણી, તો ફોટા બોટા પડાય. અને આ રહ્યું અમારું ઘર, આ પહેલા બી તમે જોઈ લીધું છે લોકેશન. એન્ડ હવે ફોટા બોટા પાડી.
મસ્ત દેખાય કરું. અરે, ફોટો પાડેલા. લાડે લાડીને ફોટો પાડે.
ભૂલી જ જાને ભૂલી જાય.
ચાલ, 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 વિકો.
હો લે, આ લે.
એલી પાઘડી આવી ગઈ.
બસ આવી જાઓ, આવી જાઓ.
નામ છે ને?
લાલુ.
લાલુ.
કાળું પાડતી એલા. કાળું.
મજા નહીં આવે કલા.
એ ભૂરા.
વિકા વારું પાઘડી બાંધજે. સણગો રાખજે.
નહીં ગેલે બાકી.
પણ આને થરતે આવડે છે ને.
થકેલ દમ, થકેલ દમ.
આ બાજુ વાળા ને હમારે ભાભીને આવડી છે, પણ આને નહીં થરતે આવડતું એમ.
આઈ ની રેડતા હોય. ની રેડતા હોય.
એ આ ભોંય મેલીને એક લોટો રેડ દેવાનું છે, કશું નહીં ઉપર કામ.
આઈ ની રેડતા હોય.
વારું વાળું.
ની મેલી કોઈ, એ તો ખાલી ઉંદરડો પેટ રે. ઉંદરડો હોય
ગોદા તો કે એ રી આપણી જાણીએ.
હે? એના રહ્યો. આ તારો ફાંસી જાણે કે.
તને કે તેની.
આઈ ની એમ એવું નહીં કરો.
હવે એ તો હાફ જે.
વાહ, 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 વાહ. પાર સોરું મૂતરી પડી.
બસ, બસ, થઈ ગયું.
વિકાના સોર પાર મૂતરી ફરી.
આ પેલું.
એ દૂસરી ગોદડી મંગાવો, ये
બાકી તો લે હજુ બહાર.
ગાઈઝ, તો અત્યારે અમે આખો દિવસ ફરી ફરીને કંટાળી ગયેલા છે. અને આ અમારે અર્જુન સાહેબ અને આ અમારે મુકો અને આ અમારે બાબુભાઈ. આ પુલ પર આ શું કરે છે ખબર નહીં, મેં જતલો પણ આ ભાઈ મને મળી ગયા છે, બરોબર. કેવું, કંઈ કહેશો ભાઈ?
કશું નહીં કહેતો. બહુ સજેશન આપવા વાળા માણસ છે, આપણને મોટિવેટ કરવા વાળા માણસ છે ભાઈ, પણ હમણાં કંઈ બોલતા નથી, બરોબર. અને જો આ બાજુ કઈ જાનેજી ના કે કઈ લાયેલો કા? આ જાનવાળા જોઈ લે, બાકી કેવા આણું વાળા છે. દેખો ભાઈ, આ હા, દેખો ભાઈ, ગામડાની મોજ જો, આવું સિટીમાં ના જોવા મળે, બરોબર. દેખી લે ભાઈ, પાર્ટી ફૂલ ફોર્મમાં છે. દેખ, આપણે વિડીયો ઉતારે એટલે લાઈક કરો, શેર કરો એમ કીધું કે
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ.
અને ચેનલને સપરાટી દેજો, બરોબર. અને ચેનલને સપરાટી દેજો એટલે મારી નોટિફિકેશન તમને મળી જાય. તો હવે મળીએ ઘરે જઈને. શું કરીએ છીએ હવે? ઘડી ખાવ ખાવું ને પીવું ને આવી જાઉં, બરોબર ને?
કેમ કે ઘણા દિવસથી જાગરણ છે.
જા હો લાગ બહુ દિવસ થઈ ગયા છે. ઘરે લગ્ન હતું, અહીંયા ફરવા ફરવા અમે તો ગાભા જ નીકળી ગયા છે અમારા તો, બરોબર. અને આ ભાઈઓ શું કરવા ચીલ મારવા આવ્યા છે ભાઈઓ, બરોબર. આ જો ગામડાનું વાતાવરણ, આ રહ્યો અમારા કનલવાનો પુલ છે, બરોબર. દેખો સાંજનું વાતાવરણ. તો ગાઈસ, તો અમે બી આ ભાઈનું લગ્ન પૂરું થઈ ગયું છે, લગ્ન બી પૂરું થઈ ગયું છે, એટલે હવે પાછા બીજું લગ્ન જોવા જઈએ છે, બરોબર ને?
હેલો, એક્સક્યુઝ મી. હા, અમારે
અને આ અમારે લાડો.
હા,
હા, કાકો લાડો નહીં, આવ લાડો થોડો
એ તો બધું આજે અમે બતાવ્યું. હવે ભાઈને હા,
તો વાંધો નહીં. અને અમે બી હવે જઈ રહ્યા છે લગ્નમાં કેલદરા.
કેલદરા.
અને આ ભાઈ ગાડી ચલાવે છે અને બીજી અમારી આગળ પલટન બધી જઈને ઊભી રહી ગઈ છે અને અમારી રાહ જોઈને, કેમ કે અમે કેવું.
હા, કઈ ઉભેલી છે અમારી રાહ જોઈને.
તો ગાઈસ, અમે બી હવે લગ્નમાં જઈ રહ્યા છે રસ્તામાં અને અમારી બધી પલટન આગળ દેખો, આગળ અડધી જઈ રહી છે, અડધી પાછળ આવે છે, બરોબર. તો ગાઈસ, તો અમે બી હમણાં લગ્નમાં પહોંચી ગયા છે એન્ડ આ ડીજે બી આવીને પડ્યું છે, પણ આ બધા પબ્લિકને આપણા દેશી ઢોલિયામાં કૂદવાની મજા છે. જો જો બાકી. તો ગાઈસ, તો અમે બી લગ્નમાંથી નીકળી ગયા છે અને ડીજે બી આવીને પડ્યું છે જો. અને પબ્લિકને હવે દેશી ઢોલિયામાં કૂદવાની મજા છે, એવી બીજે કોઈ મજા નહીં. તો જો આ અમારી બધી પબ્લિક આવી ગઈ છે અને બધા દેખો ગાડી બાડી લઈ લીધી છે. અમે બી હવે નીકળીએ છીએ ઘરે. અને પેલો અમારે વરરાજાને બહુ ઊંઘ આવે છે એવું કહે છે, તો એ હવે જઈને હવે ઊંઘી જશું, બરોબર.
તો મળીએ છીએ અને ધીરે ધીરે આપણી સંસ્કૃતિ પાછી આવી રહી છે. અને જો આપણા દેશી ઢોલિયામાં જ બધી પબ્લિક કૂદવા બાજી રહી હમણાં. જો ડીજે આઈને પડ્યું છે, ડીજે સાઈડમાં પડ્યું છે ને દેખો દેશી ઢોલિયામાં કૂદે છે. જો બધી અમારી ગાડી નીકળી ગઈ છે ને હવે જઈએ છે ઘરે. તો ગાઈસ, તો અમે બી લગન બગન પતાવીને બધા ઘરે આવી ગયા છે અને બ્લોગ બહુ લેટ નાખું છું, હજુ એડિટિંગ થયું એટલે નાખ્યો નહીં અને પરીક્ષા બી હતી એટલે વ્લોગ આજે નાખું છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઈચ્છા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તે બધું અમારું બધું મળતું રહે. તો મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી આવજો.